Hey guys, welcome to my new vlog. I hope કે આપ સબ લોગ ઠીક હોગે. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. એની સાથે સવારના વાગી ગયા છે સાડા દસ અને મોર્નિંગ થઈ ગઈ છે બઢિયા છે, ગુડ. અને આજે એવું છે કે મમ્મીની તબિયત થોડીક બગડી ગઈ છે, તો મમ્મી જો સૂઈ ગયા છે. તો આપણે અત્યારે સવાર સવારમાં ઘરમાં કોઈ નથી. રાધિકા જોબે વહી ગઈ છે, બા ગયા છે મારા પપ્પાના મામાની ત્યાં, અને હું એકલો ઘરે છું. ને મમ્મીએ સવારમાં બધાની રસોઈ બનાવીને અત્યારે પાછા સૂઈ ગયા છે. ઉધરસ બહુ થઈ ગઈ છે, તાવ આવે છે ને ઠંડી આવે છે, એવું બધું થયું છે. તો જો આજે તો હવે કોઈ ઘરમાં તમને જોવા નહીં મળે. રોહિત છે એ સવારમાં કામ ઉપર વહી ગયો છે અને હું એકલો ઘરે છું. એટલે આપણે એવું છે કે સવારનો બ્રેકફાસ્ટ પહેલાં કરીએ. કાલે મમ્મીને મેં કીધું હતું કાલથી હવે હું બ્રેકફાસ્ટ નહીં કરું, મારી રીતના ખાઈ લઈ. તો હવે મમ્મી આજે ચા બનાવી નાખ્યો છે, તો આજનો બ્રેકફાસ્ટ કરી લઈ. પછી કાલથી મારે વિચારવાનું છે કે હું નવો નવો બ્રેકફાસ્ટ બનાવું. તો જો આજે છે ને આપણે બધા લોકોને એવી કોમેન્ટ આવી હતી કે સોનલને વ્લોગમાં બતાવો, સોનલને વ્લોગમાં બતાવો. તો એન્ડ સુધી બના રહેજો, કેક સોનલ સાથે વાત થાય તો એના વિડીયા મારી પાસે આવશે એટલે હું તમને મોકલી દઈ. કદાચ એ આજે શૂટ કરીને મોકલશે જ તે ફાઇનલી. તો એન્ડ સુધી બન્યા રહેજો. અને જેવો તે બેબી શાવર અને શ્રીમતની વિધિમાં સપોર્ટ આપ્યો છે ને એવો સપોર્ટ કરતા રહ્યો, કારણ કે કાલના જે બે વિડીયો મૂક્યા ને એમાં બહુ બધા લોકોની લાઇક ઓછી આવી છે અને કોમેન્ટ પણ ઓછી આવી છે. અને બીજું એક વાત કે યુટ્યુબ તરફથી મારે એક એવો મેલ આવ્યો હતો કે તમારા વિડીયો તો બહુ બધા લોકો જોવે છે પણ કોઈ સબસ્ક્રાઈબરને લાઈક લાઈક નથી કરતું. તો જે લોકો ચેનલમાં નવા આવ્યા છે, વિડીયો રોજે જોવા હોય તો સબસ્ક્રાઈબ કરી લો. જેમ જેમ ફેમિલી મોટી થાય એમ એમ તમને મજા આવશે. આ તમને બધાને ખબર પડી જ ગઈ છે બે દિવસમાં કે આપણે જે આ દુપટ્ટાનો ને એવો કોન્ટેક્ટ તમને બધાને કરાવ્યો, ઘણા લોકોને ઘણા લોકોને બ્રોશરનો ને એવો કરાવ્યો, ઘણા લોકોને આઉટફિટનો ને એવો કરાવ્યો. એટલે આવીને આવી માહિતી બધા એકાબીજાને શેર થાય. એટલે વ્લોગ સુધી બન્યા રહેજો એન્ડ સુધી. ચાલો મમ્મીને મળી લઈ દો. મમ્મી હુઈ ગયા છે ધાબળો ઓઢીને ઉનાળામાં. Good morning mummy, કેમ ધાબળો ઓઢીને હુઈ ગયા?
Good morning. થોડીક થોડીક ટાઈટ આવે છે.
જવું છે દવાખાને?
ના રે ના.
દવા પીધી હતી સાંજે?
હા હા.
તો જો મમ્મીને આપણે દવાખાનું કહીએ તો મમ્મી દવા પીવાના ફૂલ આળસુ છે, એટલે દવાખાને આવે નહીં. કેમ દવા પીવાની તમને ન ગમે?
મને ન દવા ગમે.
તો કેટલા ટાઈમ લાગશે રિકવરી થતા?
બે દી થાય.
હજી બે દી થાય.
હા.
તો મમ્મીને બે દી થાય. તો ચાલો હવે આપણી ચા ક્યારની બની ગઈ છે, ઠરી ગઈ છે, તો આજે ઠરેલી આપણે પી. નાસ્તો કરી લીધો છે ને હવે જે આપણે બેબી શાવરનું ફોટોગ્રાફિકનું શૂટ કરાવ્યું હતું ને એ શૂટ લેવા હું જાઉં છું. વિડીયો તો હું લઈ આવ્યો તો ફોટા મારે રહી ગયા હતા. અને પછી તમારે માટે ગુડ ન્યૂઝ છે. શું ગુડ ન્યૂઝ છે ને ઘણા લોકોને તો ખબર પડી ગઈ છે અને ઘણા લોકોને નહીં પડી હોય, તો આજે હું તમને બધાને ફોટોગ્રાફિક લઈને આવું ને પછી કહું. તો બેબી શાવરના ફોટા લઈને હું ઘરે આવી ગયો છું. તમને બધાને કહેતો તો ગુડ ન્યૂઝ છે, એ ગુડ ન્યૂઝ છે કે સોનલે આપણે ત્યાંથી વિડીયો મૂક્યા છે, તો એ વિડીયો જોઈ આવો.
હેલો એવરીવન, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. એની સાથે સવારના વાગી ગયા છે નવ અને હું પણ આજથી બ્લોગની શરૂઆત કરું છું, કારણ કે તમારે બધાની બહુ જ કોમેન્ટ આવે છે કે સોનલબેનને પણ કયો વિડીયો શૂટ કરે, એટલે આજથી પણ હું શરૂઆત કરું છું. તમે બધાએ બહુ જ સારી સારી કોમેન્ટ કરી છે એ બધાને thank you so much. આજ આવી જ રીતે તમે પણ બધા રોજે કોમેન્ટ કરતા રહ્યો, કેમ કે હું પણ રોજ બધાની કોમેન્ટ વાંચું છું અને સંદીપને પણ કહું છું, આ જ રીતે તમે બધા સપોર્ટ કરતા. મારી નાની બેન ભાણકીને લઈને ગઈ છે નીચે, કેમ કે ભાણકી ઉપર રહેતી નહોતી, તો મેં કીધું તું એને થોડી વાર આટો મરાવા લઈ જા ને હું બનાવી નાખું રસોઈ. તો રસોઈમાં શું બનાવ્યું ને તે હું તમને ચાલો બતાવું. તો જો કિચનમાં આવી ગઈ છું ને તમને હું બતાવું મેં રસોઈમાં શું બનાવ્યું છે. તો જો અહીંયા મેં મોરૈયાની ખીર બનાવી છે અને અહીંયા મેં બટેકાનું શાક બનાવ્યું છે અને અહીંયા મેં રોટલીનો લોટ પણ બાંધી નાખ્યો છે. બસ ખાલી રોટલી જ બનાવવાની. તો તમે બધા એમ કહેતા ને સોનલબેને કે તેના મમ્મીના ઘરથી વિડીયો શૂટ કરે, પણ હું આજે મારા મમ્મીના ઘરે નથી, હું આજે મારી નાની બેનના ઘરે આવી છું. કેમ કે મારી નાની બેનની ભાણકી છે તેને થોડીક તબિયત ડાઉન છે અને તેના સાસુ સસરા ગામડે ગયા છે, એટલે બે દિવસ હું મારા બેનના ઘરે આવી છું. જે મારી બેને મારે શ્રીમતમાં મહેંદી મૂકી હતી ને તે બેનના ઘરે આવી છું. તો મારી બેન અત્યારે ભાણકીને લઈને નીચે ગઈ છે, તે આવે એટલે તેને હું. તો જો આ મારી બેન ને ભાણકી આવી ગયા છે. ગોપી, જય શ્રી કૃષ્ણ, કેમ છે? હવે હીરવાને કેમ છે? સારું છે?
પણ સારું થઈ ગયું હવે.
હીરવા, તું જે જે કરવા ગઈ હતી? કેમ જે જે કર્યું તે?
જે જે કેમ કરવાનું?
જે જે કેમ કરવાનું?
જે જે કેમ કરવાનું? હાલો, જે જે કરો, સામેનું જે જે કરો.
જે જે કરો, હાલો, કેમ કરવાનું?
કરો જે જે.
તો જો રસોઈ બની ગઈ છે અને હવે હું મારે ગર્ભ સંસ્કારમાંથી જે મને બુક મેં લીધી છે ને આઠમા મંથની, તે હવે હું વાંચું છું. ચાલો તમને પણ હું બતાવું. તો જો અહીંયા આઠમા મંથનો ભાગ છે પેલો, અને આ વખતે મેં ગર્ભ સંસ્કારમાંથી આ બુક મેં લીધી હતી. તો ચાલો તમને પણ બતાવું. બોલ બોલાય બોલાય.
હીરો, બા સાથે કેમ ગીત ગાવાનું?
હમ હીરવા, કેમ વગાડવાની? કેમ વગાડવાનું? ઈ વગાડ તો કેમ વગાડવાનું ઈ?
હીરો, બા સાથે કેમ ગીત ગાઈશ? બા સાથે કેમ ગીત ગાવાનું? હીરવા, કોયલ, કાગડો કેમ બોલે? પછી ફેન કેમ કરે? બા સાથે કેમ ગીત ગાઈશ?
હમ
ભોલુ કાકા લગ્નમાં કેમ ડાન્સ કરવાનો? ભોલુ કાકા. પછી ગરબા કેમ લેવાના? ગરબા કેમ લેવાના હીરવા? ડગી ડગી કરો, ડગી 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 ડગી. આવો હાલ પકડો, આવી જાઓ. ડગી ડગી કર. હાલો, ડગી ડગી.
હીરવા ક્યાં સુઈ ગઈ? હા રે, હીરવા ક્યાં ગઈ? હીરવા, તારે મમ્મમ ખાવું છે? મમ્મમ ખાવું છે તારે?
મમ્મમ શેમાં ખાવાનું?
શેમાં ખાવાનું છે મમ્મમ?
શેમાં ખાવાનું મમ્મમ? મીરવા માસી કે મમ્મમ શેમાં ખાવાનું? બાલી માસી ક્યાં છે? બાલી માસી ક્યાં?
આલ્યા.
તો જો વાગવામાં થયા છે બપોરના સાડા બાર અને સોનલે વિડીયો તમને મોકલ્યા હતા, કેવા લાગ્યા કોમેન્ટ બોક્સમાં લખજો. તો આપણે રોજ એની પાસેથી વિડીયા મગાવીશું. અને અત્યારે જો જમવા બેસી ગયા છે, હજી શ્રીમતનો મઠ્ઠો ચાલે છે, આજે પૂરો થઈ જાય. મઠ્ઠો ને રોટલી ખાવાની છે ને બટેકાનું શાક છે. અને મમ્મીની મજા બગડી ગઈ છે ને મમ્મી, એટલે મમ્મીને કાંઈ મઠ્ઠો ખાવાનો નથી, ખાલી રોટલીને બીજું શાક
હા, કાંઈ ખાવું જ
કાંઈ કાંઈ
ખાવું જ નથી. તો જો મમ્મી જ્યારે બીમાર પડી જાય ને ત્યારે કાંઈ ખાતા જ નથી, તો વગર ખાધી સારું થઈ જાય તમને, એવું છે. અને આ બાજુ જો પપ્પા આવી ગયા છે.
કડવું કડવું મોઢું થઈ.
અને રોહિત, એક કોમેન્ટ આવી હતી કે ભંડારીયા તમારા કોણ છે? તો બે ભંડારીયા છે, તમે ક્યાં ભંડારીયાની વાત કરો છો? તો મમ્મી, હા
તો હવે હું તને કહું કે એક ભંડારિયા ગેરેજ ગેરેજર પાસે આવ્યું ને ત્યારે તારા મમ્મીના માઈસે ભાઈ છે, મનસુખ
હા હા
હશે બે મનસુખભાઈ,
માઈસે ભાઈ, મનસુખભાઈ નામ છે.
હા
દક્ષાબેન કરીને છે, દક્ષાબેન આલબિયા કરીને એની કોમેન્ટ હતી.
હા તો બીજું, હા
અને બીજો ભંડારિયા છે ને એ આપણા બગસરા પાસે આવ્યું છે, અમરેલી પાસે.
હમ હમ
એમાં જે આપણે અમદાવાદ વાળા આપણા સુરા બાપા છે ને એના બેન છે એના.
હમ એવું છે.
હા,
તો બે ભંડારીયા છે. હવે તમને કયું ખબર હોય
સુનતાબેન ભંડારી
સુનીતાબેન ભંડારી.
તો એ તે તમે કોમેન્ટ કરીને લખજો, તમે ક્યાં ભંડારીયાની વાત કરો છો, કે આખું નામ લખજો, એટલે કાલના વિડીયોમાં કહી દેવું. બીજી બે કોમેન્ટ એવી આવી હતી પણ મને નામ યાદ નથી, પણ એવું કીધું હતું કે જરૂર કહેજો. તો શ્રીમતમાં મમ્મી લીલી સાડી જ પહેરવાની હોય એવું હોય?
એમ કે છે બધા, પણ હવે એવું કઈ નથી. બધા જેને જે ગમે એ પહેરે, જે જેને ગમે
હે એમ નહીં કરે. એક બેનની કોમેન્ટ આવી હતી કે સોનલ બેને લીલી સાડી કેમ ન પહેરી?
એ. હવે કોઈ નથી પહેરતા, બધાને કાળું જ ગમે છે ને, લીલું નથી ગમતું કોઈને.
હમ એવું છે.
હા,
તો એટલે કોઈ છે ને કોઈ પહેરી નહોતી. ને બીજી એક એવી કોમેન્ટ આવી હતી કે એનું હમણાં શ્રીમત હશે તો સોનલે હેર ધોઈને એમનેમ કર્યા હતા ને, ધોઈ એટલે ધોઈ નાખ્યા પછી કાંઈ ઓળ્યા બોળ્યા નહોતા, તો એનું એમ કેવું છે કે મારે કરલી કરાવવા હોય તો કરાવાય કે નહીં?
એ શ્રીમત કર્યા પછી તૈયાર થવા જાય ને તઈ કરાવાય.
હમ શ્રીમત પછી કરાવાય, બાકી સવારમાં તમારે ધોઈને આ વિધિ કરે ને તે ધોઈને એમનેમ રાખવાના.
હા, વિધિ કરે ને તો એમ.
શ્રીમત પછી કરલી જે કરાવો એ કરાવાય. અને ઘણાનું કેવું એવું છે કે શ્રીમત પહેલા એને કરલી કરવા છે, આમ ધોયા હોય પણ આમ થોડા કરલી કરી નાખે ને એટલે લાગે નહીં કે કર્યા છે, એવું કાંઈક હશે. હવે હું કોમેન્ટ કરી હતી પાકી આપને યાદ નથી, એટલે જો તમને કોમેન્ટનો આન્સર સાસો લાગ્યો હોય તો કોમેન્ટ કરજો ને વધારે પૂછવું હોય તો એ કોમેન્ટ કરજો. તો ચાલો હવે મઠ્ઠો ને રોટલી ખાઈ. સાંજના વાગી ગયા છે સાડા પાંચ ને ઓફિસેથી ઘરે આવી ગયા છે. બહુ બધા લોકોની કોમેન્ટ આવે છે કે ઓફિસ બતાવો, ઓફિસ બતાવો. તો હું જ્યારે મારી ઓફિસ ત્યારે જ બતાવીશ.
જ્યારે એક લાખ સબસ્ક્રાઈબર થઈ જાય ને ત્યારે. અને બહુ બધા લોકોની એવી કોમેન્ટ આવી હતી કે તમારું હોમ બહુ મસ્ત છે, મસ્ત છે, તો હોમ ટૂર કરાવો. તો હોમ ટૂરનો લિંક છે ને આજના વિડીયોમાં નીચે નાખી દે, જે લોકોએ હોમ ટૂરનો વિડીયો ન જોયો હોય ને એ જોઈ આવજો. અને બીજી એક કોમેન્ટ એવી આવી હતી કે રોહિતભાઈના લગ્ન ક્યારે કરવાના છે, ધરતી પ્રજાપતિ કરીને. તો એને બહુ ઉતાવળ છે કે રોહિતભાઈના લગ્ન ક્યારે થાય છે. કે બીજી કાલે એક કોમેન્ટ આવી હતી કે છોકરી જોવા ગયા હતા કે નહીં, તો રોહિતભાઈ ત્રણ ચાર છોકરી જોઈ લીધી છે, એ લોકોને ગમી જાય ને અમને ગમી જાય, પછી થોડું ઘણું કોકને ગમતું ન હોય એવું બધું થાય છે જાજો. એટલે જોઈએ છીએ હવે રોહિતભાઈના લગ્ન અમે ક્યારે કરાવીએ છીએ. તો આ બાજુ શું કેવું છે, ક્યારે લગ્ન કરવાના છે?
હવે એ તો જ્યારે લખ્યું છે ત્યારે થાય.
હા, જ્યારે લખ્યું હોય ત્યારે થાય. તો આજનો શું છે ઉખાણો?
આપણે કાલ ઉખાણું પૂછ્યું હતું, એનો જવાબ ઘણા લોકોએ સાચો આપ્યો છે, ડેથ સર્ટિફિકેટ.
હા, હા, હમ
અને આજનું ઉખાણું એવું છે કે એવી વસ્તુ છે કે જે પતિ હોય પતિ એ પત્નીને આપી શકે, પણ પત્ની ક્યારે પતિને ન આપી શકે.
હમ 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 હા, તો એ કઈ વસ્તુ છે ને એનું કોમેન્ટ કરજો.
એ હું કોમેન્ટ કરો.
અને ઘણા ખરા લોકો એવી કોમેન્ટ મારી હતી કે રોહિતભાઈ આજનો ઉખાણો બહુ ટફ છે. ટફ નહોતો, સહેલો જ હતો, પણ હવે તમને લોકોને યાદ ન હોય એટલે એવું લાગ્યું હશે. અને રોહિતને હજી કાંઈક કેવું છે. હું
એ જે ટફવાળો ઉખાણો કહેશો ને એ આ આના આગલા ને એના આગલા વ્લોગનો ઉખાણાનો જવાબ હતો, બારી બાવણા વાળો હતો એ, કે ભાઈ ઠંડીમાંથી રક્ષણ આપે તો બારી હોય એના વગર હાલે, આપણે પવન પવન આવે એટલે એનો જવાબ એ ઘણા સાચો આપ્યો છે બારી.
હા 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 હમ અને જો આજે છે ને આજના વિડીયોમાં આપણે છે ને કાલે ગાયને રોટલી ખવડાવી હતી ને એ કોમેન્ટ વાંચી લેવું. અને બીજી કે આજનો જે વિડીયો હતો ને કે બીમાર પડી ગયા એ, એમાં જે કોમેન્ટ આવી ને બે કોમેન્ટ ભેગી વાંચી લેવું. અને કાલથી આપણે પાછા રેગ્યુલર થઈ જવું. નવ વાગે વિડીયો સવારમાં આવી જાય એટલે નવ વાગે આવે ને તરત તમારે બધાને જોઈ લેવાનો અને સબસ્ક્રાઈબ ન કર્યું તો કરી લેવાનો. આ બાજુ જો મમ્મીની તબિયત હવે કેવી છે મમ્મી, સારું થતું આવે છે કે?
આમ હારું પણ ઉધરસ છે.
આ મમ્મીને અને સોનલને એવું છે ઉધરસ ને એવું થઈ જાય ને એટલે અવાજ એનો બેહી જાય. અવાજ કેમ બેહી જતો છે મમ્મી?
ગળું ખરાબ થઈ જાય ને એટલે.
હમ અને જો આ બાજુ આપણી ચા મૂકી દીધી છે ને હવે ટૂંક સમયમાં દાદા અને બાને પણ ગામડે જવાનું છે, તેની ટિકિટ લખાઈ નાખી છે, જ્યારે જવાનું છે ને ત્યારે બતાવીશ. અને મેં કીધું એમ ઓફિસનું તો તમને સો કે થાય ને ત્યારે જ બતાવીશ કે ક્યાં છે આપણી ઓફિસ. એટલે તમારે જો ઓફિસ જોવાની ઉતાવળ હોય ને તો ફટાફટ વિડીયોને શેર કરો, લાઈક કરો, સબસ્ક્રાઈબર કરાવો. સાંજના વાગી ગયા છે સાત ને આ બાજુ રાધિકા આવી ગઈ છે જોબેથી. તો બહુ બધા લોકોની કોમેન્ટ આવે છે કે રાધિકા શું જોબ કરે છે, હેમાં જોબ કરશો તું?
આઈટીમાં Android developer.
એવલો એન્ડી Android ડેવલપર છો તો તને આવડે છે કાંઈ ડેવલપ કરતા?
Android phone આવે ને. હા, આવડે જ ને ડેવલપ કરતા, એપ્લિકેશન બનાવવું એમ.
શું આવડે? એપ્લિકેશન બનાવીશો તું?
હમ.
તો રાધિકા એપ્લિકેશન બનાવે અને તરબૂચ ખાવા મળી છે, તો આપણે તરબૂચ ખાવા બેસી ગયા છીએ. ને આ બાજુ છે ને સાંજનું જમવાનું બનવાનું તૈયારી થઈ ગઈ. શું બનાવવાનું સાંજે મમ્મી?
વઘારેલી ખીચડી
ખાલી ખીચડી? તો હમણાં સાદું સાદું જ હાલે છે, ખીચડી બનાવવાની છે. અને બીજી એક એવી કોમેન્ટ આવી હતી, આપણા એક સબસ્ક્રાઈબર છે, એનું નામ તો નથી પણ જય દ્વારકાધીશ લખેલું આવે છે, કે હવે તો એ કે ઢોસા બનાવો એમ કીધું.
બનાવશે
હા.
આવતા શનિવારે બનાવશું.
આવતા શનિવારે ઠેઠ કેમ કાંઈ છે આવતા શનિવારે એવું છે?
હે, પણ ઢોસામાં વાર લાગે બનાવતા, અને હું શનિવારમાં રજા હોય એટલે.
હા, તો જો રાધિકાને શનિવારે રજા હોય ને ત્યારે બનાવશે એમ કહે છે. ચાર પાંચ દી વેઇટ કરી લો. અને પાછા ઢોસા તને બનાવતા આવડે છે ને?
હમ
પરફેક્ટ બનાવતા આવડશે.
મસ્ત.
અગર આ બધા પછી કહે કે આ ઢોસા બનાવ્યો, શું બનાવ્યું એમ.
ના ના, મસ્ત બનાવે.
મસ્ત બનાવશે જો રાધિકાનું. ચાલો બધા તરબૂચ ખાવા.
અને આમ જો ઢોસાનું બનાવવું હોય ને તો આપણે સોલા ભટુરા કીધું ના ખાવાનું બંધ થયું.
હા, સોલે ભટુરે.
મેં કોમેન્ટ કરી હતી, બરાબર?
હા પપ્પા તમે જો પપ્પાએ કરી હતી એમ, મારો વારો નથી આવ્યો એમ, ત્યાં ઢોસા વાળા જે ઊભા થઈ ગયા છે એવું થયું.
તો મેં કોમેન્ટ કરી હતી સોલા ભટુરા બનાવો, તો હજી મારો વારો નથી આવ્યો. ઢોસા વાળા ઊભા થઈ ગયા.
તો જો હજી પપ્પાનો કોમેન્ટમાં વારો નથી આવ્યો, બધાનો વારો આવશે નિરાંતે નિરાંતે, થોડોક ટાઈમ લાગે. હું ને રોહિત બે ગયા છે કાલની બધી કોમેન્ટો વાંચવા. તો સૌથી પહેલા કોમેન્ટ કોની આવી છે?
મનીષાબેન પટેલ છે કે એણે એવી કોમેન્ટ કરી છે કે હું તમારા વિડીયો મુંબઈથી જોઉં છું.
હમ તો જો જો મુંબઈથી આપણા બધા બહુ બધા વિડીયો જોવે છે, પણ સુરત વાળા હજી વિડીયો જોતા નથી.
પછી
બધા મુંબઈમાં આજુબાજુમાં રહેતા હોય ને બધાને આ રીતના કહેજો ડેઈલી ફેમિલી વ્લોગ જોવે છે, તો ત્યાંથી પણ આપણે વધારે લોકો જોવા મળે. પછી
પછી એક એવી કોમેન્ટ છે, એમાં નામ નથી લખ્યું, પણ રાધિકા દીદી શેની જોબ કરે છે.
હા હા એ તો મેં હમણાં જે આગળ થોડાક પહેલા જ વિડીયોમાં કહી દીધું, રાધિકાને પૂછ્યું હતું. પછી હા, તો રોહિતભાઈ છે ને એ હીરામાં જ છે ને હું હીરામાં છે, એમ બી આર એસ છે.
પછી શુભમ પટેલ કરીને છે કે રોહિતભાઈ શેનું વર્ક કરે છે.
પછી
પછી કે ડી પરમાર કરીને છે કે રાધિકાનો નેચર ખૂબ સારો છે.
હમ હમ તો thank you. તો તારું શું કેવું છે?
રાધિકા બેનને
હે,
મારે તમારા હું વખાણ કરવા.
તો જો રાધિકાના જ વખાણ થાય છે કે મારે મારા વખાણ શું કરવા. પછી નેક્સ્ટ કોમેન્ટ.
પછી બધી રાધિકાને વિશિસ કરી છે તો રાધિકાને કહી દો કે એ વિશિસ કરી એનો જવાબ આપી દે.
હા હા, તો બહુ બધા લોકોએ તને છે ને હેપી બર્થડે લખ્યું છે, તો તારે બધાને શું કેવું છે?
બધાનો ખૂબ ખૂબ આભાર કે તમે સમય કાઢીને મારે મને હેપી બર્થડે વિશ કર્યું. બધાને thank you.
હમ તો જો રાધિકાએ બધાને thank you કહી દીધું છે.
અને આજના વ્લોગમાં છે ને આપણે જે સવારે અપલોડ કર્યો ને એમાં કાલ જે ઉખાણું કર્યું હતું ને એના આન્સર જેણે જેણે સાચું આપ્યું ને એના હું નામ લઈ લઉં છું.
અને હમ હા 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 હમ હમ હા હા
એક દીપ્તિબેન છે, એક હર્ષભાઈ બામરોળિયા છે, પછી એક ફાલ્ગુની છે, અને બસ એકલા લોકોનો, અને મયુરી ઝાપડિયા, એટલાનો સાચો જવાબ છે.
એટલા લોકોને. હા, પછી બીજી આજની શું કોમેન્ટ આવી છે?
પછી એક આશીષભાઈ સોજિત્રાની હતી, તમે કીધું હતું ને ચાર વાગે ઉઠ્યો હતો, એની એક હતી.
હા
પણ એમાં એવું છે આશીષભાઈ તમે એક સમજી શકો, પણ બધાને ટાઈમ આપ્યો હોય ને એટલે રેગ્યુલર ટાઈમ જ અપલોડ કરવો પડે વિડીયો.
હમ ટાઈમ આપ્યો એટલે રેગ્યુલર ટાઈમે અપલોડ કરવો જ પડે.
હા,
અને મને એમ થાય કે મેં આ લોકોને આઠ વાગ્યાનું કીધું હતું ને થોડુંક લેટ થઈ ગયું ને એવું હોય, એટલે પછી મેં છે ને સાંજે આઠ વાગ્યાનું કીધું હતું, સાંજે ન મૂકી ગયો તો સવારે તો મેં કીધું હવે મારે મૂકવો જ પડશે, એટલે એ લોકોને એડિટ કરીને આપણે મૂકી દીધો હતો. પછી હમ
પછી એક કોમલબેન ઉનાગરની કોમેન્ટ છે કે ઘર હવે સૂનું સૂનું લાગતું છે, માસી એકલા પડી જાવ, હવે વાતું નહીં થાય ને.
હા, માસીને હવે વાતું બાતું નથી થતી, માસી એકલા પડી ગયા ને છ વાગ્યા રાંધવા મળે છે માસી હવે. પછી હા
પછી હર્ષા બાબુનું છે કે અમારે સાત વાગે સ્કૂલે જવાનું એટલે છ વાગે નાસ્તો કરી લેવો,
હા, તો સૌથી પહેલા મને એવું લાગે છે હર્ષા બાબુ જ નાસ્તો કરી લેતા હશે. પછી એટલી જ કોમેન્ટ છે.
બસ. પછી આ એક અસ્મિતાબેન અજુડિયાની હતી કે તમારી ચેનલ કેમ સબસ્ક્રાઈબ નથી થતી?
હા, હમ તો ચેનલ સબસ્ક્રાઈબર થતી જ હોય. પછી રોહિત એમ કહે છે કે જેણે જેણે વિશ કરીને બધાના નામ લઈ લે, એટલે રોજે તમે કોમેન્ટ કરજો, અમે બધાના નામ લેવું.
બસ.
ઘણા ખરા વ્લોગ વ્લોગ બનાવતા હોય ને લોકો, એમાં બધા કોમેન્ટ કરતા હોય કે મેં આજ તમારા વ્લોગમાં કોમેન્ટ કરી છે, મારું નામ લેજો. પણ આપણે તો બધાના નામ લઈ લઈએ છીએ અત્યારે.
તો હિનાબેન ધામેલિયા, પટેલ મિત્તલ, મનીષા પટેલ, પછી જય દ્વારકાધીશ, સોનુ સોનુદીપ, કોરાટ આરવ, ધારા સતાસિયા, હર્ષ બામરોલિયા, સોનલ માંદલિયા, એને તો હેપી બર્થડે.
હા, હમ હા હમ હા હમ હમ હેપી બર્થડે. હા હા
પછી દીપા ગાંધી, નીલમ રાજપલ, દક્ષાબેન આલગિયા, પછી ધરતી પ્રજાપતિ, વીએમ રાવલ, વિશ્વા પટેલ, ડૉક્ટર સુહાની પટેલ, માહી વઘાસિયા, કોમલ ઉનાગર, નીતિન પટેલ, કવા પૂજા, અંશા અંશા રીલ વ્લોગ્સ, સોનલ માંગુકિયા, મિત્તલ કાસડિયા, અનિલ ઝા અનિલભાઈ ઝાપડિયા, રોજીના દૌદાણી, નીલમ રાજપલ, શુભમ પટેલ, કુંજલ સોની, જયસુખભાઈ પારેખ, ડીકે પરમાર, રંજનબેન કથિરિયા, સોનુ સોનુ પીઠડિયા અને દક્ષાબેન આલગિયા.
હમ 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 ચાપડિયા. હમ હમ આ કચ્છ વાળો રહી ગયો. સો હા, એમને આ સોનું પીઠડિયા રહી ગયો, કચ્છથી હું તમારા વિડીયો જોઉં છું એ.
આ બધાએ રાધિકાને તમને કોમેન્ટ વાંચવાની વાંચવાની રહેશે, સોનલબેન પિયર ગયા તો.
હમ હા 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 હવે અમે બે કોમેન્ટ વાંચશું.
એટલે એ તમે પેલા બે વાંચતા, હવે એ આપણે બે વાંચવી છે તો
કચ્છથી આવી હતી અને આવીને આવી બસ કોમેન્ટ કરતા રહ્યો, બધાના નામ લેવું.
બસ.
ને હવે જો અમારે જમવાનો ટાઈમ થઈ ગયો છે, જમવામાં તો તમને ખબર છે આજે આપણે શું બનાવ્યું છે, ખીચડીને કઢી. તો ચાલો બધા ખીચડીને ખાવા. એની સાથે આજનો વ્લોગ અહીંયા એન્ડ કરવી છે. I hope કે તમને આ વિડીયો ગમ્યો હોય છે. આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરીને શેર કરી દેજો, કોમેન્ટ કરીને સબસ્ક્રાઈબ ન કર્યું પહેલાં કરી દેજો. કાલે પાછા મળીશું સવારે નવ વાગે. જ્યાં સુધી નવો વિડીયો નથી આવતો ત્યાં સુધી બધા જૂના વિડીયો જોયા હો, બહુ મજા આવશે. અમુક પહેલાં અમે હિન્દીમાં વિડીયો બનાવતા તો એ જોયો, એમાં તો ફૂલ કોમેડી થાય. તો ચાલો બાય.